અર્ચના સેંટ ઝેવિયર્સ સ્કૂલ માંડવી ખાતે શાળા કક્ષાના પ્રદર્શનમાં વિદ્યાર્થીઓ ઉમંગભેર જોડાયા, જેમાં અતિથિ તરીકે જિલ્લા કેળવણી નિરીક્ષક મોસમીબેન જોશી તેમજ બીઆરસી કોઓર્ડિનેટર શ્રી મેહુલભાઈ શાહ અને માંડવી પીઆઈ બારોટ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. સૌપ્રથમ શાળાના આચાર્ય સ્મિની મેમ દ્વારા શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પ્રદર્શનને મોસમીબહેન દ્વારા ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા કૃતિઓ રજૂ કરવામાં આવેલી, જેમાં science club, maths club, arts club, eco club, social club, sports ક્લબની કૃતિઓ વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવેલી, જેમાં વાલીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને શાળાનો સમગ્ર શિક્ષક સ્ટાફગણ ઉપસ્થિત રહ્યો હતો અને ભારે જહેમત ઉઠાવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સ્ટાફગણે જહેમત ઉઠાવી હતી. કૃતિઓ 300 જેટલી રજૂ કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓ 500 જેટલા જોડાયા હતા. 450 વાલીઓની ઉપસ્થિતિ રહી હતી.
A hearty welcome to our presentation. I am Shita Kachitiya.
And I, Shah Shanvi.
And we will see how AIDS, that is an acquired immunodeficiency syndrome, affects our immune system.
We know about numerous systems in our body, like digestive system, nervous system, muscular system, and many more.
But do you know a system in our body that protects us from all the diseases and pathogens? This system is the immune system. An immune system is a complex network of cells, organs, tissues, and the substances which protects us from all the diseases and pathogens.
Our amazing immune system consists of many organs. Some of the key organs are the bone marrow, the thymus, the spleen, the lymph nodes, and the lymphatic vessels, etc. The acquired immunodeficiency syndrome, aka AIDS, is caused by the human immunodeficiency virus, aka HIV.
Here we are showing that how AIDS affects our immune system through transfusion of blood. As you can see, the pipe which is representing the artery and the liquid which we are flowing through the syringe represents the blood affected by the HIV virus. So, firstly, it affects the lymph nodes which are present in the blood vessels. Going through the arteries, it reaches to the thymus, affects the thymus. From there, it goes to all parts of our body and affects every part of our immune system.
There is no permanent cure for AIDS, but a treatment called antiretroviral therapy, aka ART, which suppresses the HIV levels to such an extent that the person with HIV can live a happier and healthier life.
Thank you for your time and consideration.
હાય, આજે તો અમે આવ્યા બ્યુટીફુલ એક્ઝિબિશન હતો અહીંયા અને અમે જેટલા જોયું, જેટલી જગ્યા, મતલબ બહુ બધા પ્રોજેક્ટ હતા. એ પ્રોજેક્ટ એક્ઝિબિશનમાં સમજી લો કે કોઈ એવી ક્રિએટિવિટી છોડી નથી એ લોકોએ. પેરેન્ટ્સે બહુ સપોર્ટ કરેલો છે, સ્ટુડન્ટનો બહુ મોટો ભાગ છે આમાં અને ટીચર્સ તો ઇન્ક્લુડ, ટીચર્સ વગર તો થાય જ નહીં, કેમ કે ગુરુ વિના જ્ઞાન ન ઉપજે. આવી રીતના આજે જોઈ, એક્ઝિબિશન જોઈને બહુ જ મજા આવી ગઈ. કોઈ એવી વસ્તુ નથી કે એ લોકોએ મૂકી હોય. એ લોકોએ સમજી લો કે ચાર પાર્ટમાં ડિવાઈડ કર્યું છે અને મોસ્ટલી 100ની આજુબાજુ એ લોકોના પ્રોજેક્ટ છે. એ પ્રમાણે એક એક છોકરામાં નવી નવી કંઈ ક્રિએટિવિટી જોવા મળી છે. કોઈ દિવસ સમજી લો કે જે છોકરો બોલતો નહીં હોય ને, એણે આજે એકદમ ફ્રીલી એણે છે ને સ્પીચ આપી છે અને ટીચર્સનો આમાં મેઇન ફાળો છે અને પેરેન્ટ્સે બહુ મહેનત કરી છે ત્યારે એ પ્રોજેક્ટ બન્યા છે. બધાએ ભેગું થઈને બહુ જ સરસ આપણું આ એક્ઝિબિશન કર્યું છે આજે. મને બહુ ગમ્યું. તમને બી ગમ્યું હશે એવી મારી આશા છે.
આજે અર્ચના સેંટ ઝેવિયર્સ સ્કૂલ માંડવી ખાતે વિવિધ ક્લબો દ્વારા science, maths, arts, sports, language અને સોશિયલ ક્લબ દ્વારા વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં બધા છોકરાઓ સ્કૂલના સરસ રીતે ભાગ લીધેલ અને પોતાની સારી એવી મહેનત કરી.
હું તમને પત્રિકા આપી દઈશું. ના ના ના, ચાલે.
અને બીજી પ્રવૃત્તિઓમાં કહીએ તો ત્યાં ફૂડ સ્ટોલ પર રાખવામાં આવ્યો હતો, જેમાં છોકરાઓ માટે વિવિધ નાસ્તો રાખવામાં આવ્યો. ખરેખર આવા કાર્યોથી છોકરાઓમાં રહેલી જે આંતરિક જે એમની ખૂબીઓ હોય છે તે બહાર આવે છે અને છોકરાઓને પોતાની જે ક્રિએટિવિટી આપણે કહીએ, સર્જનાત્મકતા, એ બીજાઓ આગળ દેખાવાનો મોકો મળે છે. તો આવા જે કાર્યક્રમો થતા હોય છે એના કારણે છોકરાઓ આગળ આવી અને પોતાની જે કાર્ય ક્ષમતા હોય છે, જે પોતાની સર્જનાત્મકતા હોય છે, એ દુનિયા, આપણે એમ કહી શકીએ, પોતાના પરિવારજનો, પોતાના શિક્ષકો સામે વ્યક્ત કરે છે. Thank you.
અર્ચના સેન્ટ ઝેવિયર્સ સ્કૂલ માંડવી ખાતે આજે વિજ્ઞાન પ્રદર્શન યોજાયું હતું, જેમાં બાળકોએ વિવિધ કક્ષાએ પોતાની કૃતિઓ રજૂ કરી હતી, જેમાં science club, maths club, arts club, social eco club, sports club વગેરે ક્લબમાંથી બાળકોએ ભાગ લીધો, જેની અંદર પોતાની કૃતિઓ રજૂ કરી અને પોતાનું કૌશલ્ય રજૂ કરેલ અને આ કાર્ય બદલ સ્કૂલ તેમજ વિદ્યાર્થીઓ એકદમ હર્ષની લાગણી અનુભવે છે. આભાર.
રોબિન ઠક્કર છે. મારા બે છોકરાઓ છે, વીર એન્ડ દિયા. એ લોકોએ પ્રોજેક્ટ કર્યું છે અને આખી સ્કૂલના બીજા બી ઘણા જ બધા મેં પ્રોજેક્ટ જોયા છે. નાના નાના બચ્ચાઓ છે, અને સ્કૂલ જે બી રીતે આવા કંઈક ને કંઈક છોકરાઓ માટે પ્રોત્સાહન કરવા માટે કે છોકરાઓને કંઈક બી નવું જાણવા માટે કે કંઈક નવું કરવા માટેની એક જેને કહેવાય ને કે બચ્ચા લોકોને બી ઘણું જ એનામાંથી શીખવા મળશે. આજે કોઈક છોકરાએ કંઈક બનાવ્યું છે, કોઈક છોકરાએ કંઈક બનાવ્યું છે, પણ એનામાંથી એક વિષય લીધું છે તો એના ઉપરથી બીજા બી ઘણા જ વિષય એવા છે કે છોકરાઓને જાણવા મળશે. એનામાં ઘણા જ બધા વિષયો એવા છે કે જે હજી એ લોકોની એજ નથી, પર એમને ખબર ન પડતી હોય, પણ છતાંય આવા પ્રોજેક્ટને આવા બધી કામગીરી થતી હશે ને તો બચ્ચા લોકોને ભણવા સિવાય બીજી બી ઘણી જ વસ્તુમાં પ્રોત્સાહન મળશે અને ઘણીવાર એને કંઈક આગળ બીજું બી એને કરવું હશે ને તો એ બી ઇઝીલી કંઈક પણ કરી શકશે, એને કંઈક સોચવાનું બી સારું મળશે. અને સ્કૂલ તરફથી અને ટીચર તરફથી બહુ જ એ લોકોને, બચ્ચા લોકોને બી બહુ સારું એવું સપોર્ટ કરે છે, જેથી કરીને આવું બધું છોકરાઓ કંઈક લેવલ બી હાંસિલ કરી શકશે.
મારું નામ સોહમ સોલંકી છે. હું 11 વર્ષનો છું.
ફોટોગ્રાફીનો વ્યવસાય શોખ કેવી રીતે જાગ્યો અભ્યાસની સાથે?
મારા પપ્પા, હું જ્યારે નાનો હતો ત્યારે મારા પપ્પા જ્યારે ફોટોગ્રાફી કરતા ત્યારે હું એમના ભેગે જતો અને એમાંથી મને શોખ જાગ્યો છે.
ત્યારે કયા સ્ટાન્ડર્ડમાં અભ્યાસ કરો છો? ટીચરનું નામ, શાળાનું નામ, પ્રિન્સિપાલનું નામ જણાવશો?
અત્યારે હું છઠ્ઠી શાળામાં અભ્યાસ કરું છું. હું અર્ચના સેન્ટ ઝેવિયર્સ માંડવી સ્કૂલમાં ભણું છું. મારા ક્લાસ ટીચરનું નામ છે નેહલ મિસ, પ્રિન્સિપલનું નામ છે સ્મિની સિસ્ટર. અને આ બધા પ્રદર્શિત કરે છે બધા લોકો, એમાં મને અલગ મોકો દીધો એના માટે હું આભાર માનું છું.